હાય, આ કૂતરો આખી રાત ખા નહીં ખાતો, નકરો ભ ભ કરસી ખબર ઊંઘવા જતો નહીં હખે. આ છોકરો વહેલા ઉઠતો નહીં, વહેલા ઉઠતો હોય તો વળી થોડું કામ કરાવે તો અંગાત અંગાત. ડમરા,
હા
આમ બહાર આવો કે બેટા?
પૂછા માં
વાવ, આમ બહાર આવો કા? નવ વાગ્યા, કોઈ ખબર પડક નહીં પડતી?
બોલ માં, હું થઈ ગયા
આ પેલા પસા પાકલ કઈ જાય દાળિયાનું ખબર નહીં પડતી ને જવાની?
કોમા વાત થઈ તો વાત માં આવી તો વાત દસ મિનિટ વાત થઈ તો
હું ક્યાંનું રોજ તને મોકલવામાં હાથ પકડી પકડી. નવ વાગે નવ, કોઈ ખબર જ પડતી નહીં, બસ ઊંઘી જ રહેવું આખો દારો.
જીએ હવે માં માં ના જીએ શાંતિથી.
આમ જવાનું કરો,
એ હે
ચા પાણી કર્યું હોય તો.
ત્યાં કરી દીધું
વહેલા ઉઠે કોઈ ખબર પડતી નહીં કે ઘરનું કામ કરીને થોડું જઈએ.
લે હેડજો. ચપ્પલ છે મિલે મારો. અરે દાંતે લઈ લઈએ તે વર્તા ચારે લેતા આઈએ નહીં.
આ ઉપર મૂકી જો.
તો યાદ લે પકડ. હેલો માં, હું જો જવદાર.
એ હારું.
હા
હા હેડજો ફટાફટ.
હાય, આમાં થોડો ભેંસનું પાણી ને એવું પીવડાવી આવું અને થોડી ચા લઈ આવું થોડી જઈ.
પકડ
હા, આ ચાર પાંચ દાડા થઈ ગયા છે ખેતરમાં એ જ્યો નહીં, અને કાલ ડોશીને ગયો તો તે વળી એનો કોઈ ડોહા રૂ ફાટી ગયું છે અને વેણવા મજૂર કરવો પડશે, તે જતા દે મને.
શું છે ચંદુભાઈ, શાંતિ કા?
ઓ પૈસા ભાઈ, હા શાંતિ છો ઉપરે.
હું જાઉં છું, આ પેલી ચોળી વાવી હતી કે મારા તે થોડી આ છેલ્લો બહુ હતો, કીધું વેણાઈ દઉં.
હા બરોબર. હું આ કપા જોવા જઉં છું, ડોશી કહેતી હતી કે રૂ ફાટી ગયું તે જોતા હો તાણ
રૂ ફાટી ગયું? ના હોય. એમ તો કેટલા વહેલા વાયા હતા તમે?
કઈ એ હાડા વાયા હતા તાણ
અહાડા વાયા હતા? તો તો વેણી લ્યો, નકર પછી આ નવરાત્રી પાછો વરસાદ બોલો એ પાછું રૂ બુ બધું બગડી જા.
વરસાદ જેવું છે એટલે જોવા જઉં છું તાણ.
એ મારે ચોળી કીધું ના હોય તો કીધું વેણી લઉં, આ છેલ્લો બહુ છે ગોદી, અને પછી ના હોય તો કીધું મરચો વાઈ દેવો.
હા બરોબર.
તે ઈ કણ હેડે છું.
આ હું એ મજૂર ખોરું છું તે મજૂરે મળતો નહીં.
હા, અલ્યા આ મજૂર તો મારે રાત છે. કાલ આશી રાત હું ફર્યો કયો આપણા પેલા આથમણા મહેલામાં આ આશી રાત ફર્યો પણ એક કે મજૂર જ ના મળ્યું.
હા તે મળ્યો.
તે પછી રહી જતું તું કળવાને ઘેર ગયો, તે કળવો કે મારે તો કે તબિયત સારી નહીં, તે કે હું તો નહીં આવું.
હા બરોબર.
તે પછી વળી એનો છોકરો ડોમરો અને એ છોકરાને બાયરી બે જણો આવું છું.
હમ
હું હેડો બે તો બે કીધું, પણ પટ્ટી તો જાય કે.
હું એ કાલ બાલ તાણ વેણાઈ દઉં મજૂર બજૂર કરી લેડો તાણ હું જાઉં.
હા હા, જોતા હો અને બધું કમ્પ્લીટ કરી નાખો. હા,
મોડું એ થઈ ગયું છે. તમે હેડજો ફેદા વગર હેડજો જલ્દી ફટાફટ. એક તો મોડું થઈ ગયું છે.
જે કા આ જુલી કો અરે કો કોમા ખબર આપો થાક કવા થાય
શાક કરવા થઈ પણ મોડું થઈ ગયું છે. પેલા બોલશી પછી તાણ વળી હે.
બોલા હે તને ગાય કે ફટોફટ.
કાચું ને પાકું આમાં અમે કોઈ ચાર આવે એવો છે નહીં. તાણ બધી ચોળી વેણાઈ જાય ને કાચી ને પાકી બધી, તો સીધી ડાયરેક્ટ ભરાઈ દો અડધી દુકાનમાં. આ જો આ મારો બેટો કાલ રાતી જ રોજડો આવેલો હતી, બધી ચોળી શાપ બેટીને ખાઈ ગયેલો છે. બધી શાપ બધી વેણાઈ દેવી એટલે જફા મારી જ જતી રહે. મરચો ચોપી નાખું એટલે ચિંતા તો નહીં. કોઈ સ તો કોઈ નહીં. આ કલાક દોઢ કલાકનું કોમ છે, કલાકમાં તો આ બધું પટી જાય. આ મારો બેટો આ મજૂરી શીખર કેટલો રહ્યો? કીધું કે આઠ વાગે આવી જજો ફટાફટ.
હા હા પછી બા
કોમથી તો આયા લે, ઓયથી બારોબાર આયા.
ઓછી બા બનાયા. ઓહો આપણા તો થઈ મેરામ થઈ.
ઓવા.
આ લ્યો જો વાપરો, આ ડોલ રહી કાચીન પાકી જે હોય ને બધી તમે તાર વેણી લેજો, એક કે મેલતા નહીં, બધી વેણી જ લેજો.
હા હા બોલો. બધી ને ના કેવું પડે
અમે શેડાઈ નાખવાનું, ગોદી નાખવાનું અને તમારે વાટી જવું એટલે લઈ જજો ભેંસોને ખવડાવવા.
કોમો તો.
એ હારું હારું.
હા એ છેલ્લે લઈ જઈ વાત.
હા હા બધું વેણવાનું ચાલુ જ કરી દો તમે તારો હોય ત્યાં.
ચાલ હે હા
આર્યું ખાલી કલાક દોઢ કલાકમાં તમારે પટી જાય. જો કોઈ સર નહીં, આ રોજરો ખાઈ ગયો બધું.
હા ઓ ના માપનું છે ને માપ.
હા કોઈ સર નહીં એટલું બધું, એટલે બધું વેણી જ નાખો તમે તાર, બધું પટાઈ જ દો.
હા હા કોણ હા હા પટાઈ ગયું.
હું આ બાજુ જોઉં કદાચ વધારે હોય તો.
હા હા જોઈ લ્યો.
હવ આ શિખર બે ત્રણ ડોલીઓ ભરવે તો સારી વાત છે.
ચાલ ઓહો ઓહો ચાલે હા એટલી તો
એટલે આ વાઈ એટલે તો જબર બેસી હતી, પણ મારા બેટા ના જો કે એક શેગ નહીં, હમૂર્તિ એક શેગ નહીં.
તે વગર. હમ તે વગર રાખતા તમે રાતે આવતા હતો તો ખેતરમાં.
એટલે પણ આમાં પટી ગયું.
તારે બધું શાપ રોજ રોજ ખવડાવી દીધું છે મોય.
ચાર કે પાંચ વખત તો વેણી લીધી, ચાર પાંચ વખત વેણી લીધી.
હમ ગઈ હતી ને તો ચાલે બસ.
હવ તે તાર બધું ફરી વળો અને બધું પટાઈ દો.
ના કે બોલો બોલો વેન દે કીધું બધું વેન દે.
હવ
હું તો યાર કોમમાં હું તો યાર માસ્ટર છું કોમમાં જબ્બર કામ કરું.
ના ના બધું પટાઈ દે એટલે જફા મારી જતી રહે.
હા જબ્બર કામ કરું.
મારે એક તો રોજ રોજ ચિયો આવો હોય કણ.
ઓ હા હા
હું કહું હબળો, તે વેણવાનું ચાલુ રાખો, હું જાઉં તમારા માટે નાસ્તો લેતા આવું.
હા હા લ્યા હતા હો.
હો હું નાસ્તો લઈને આવું, તે તાર વેણવાનું ચાલુ રાખો.
હા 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 ચાલુ છે એમાં.
આ ડોલ ભરાઈ જાય ને તો ના હોય તો કોકમાં નખજો હોય કણ.
એ હારું હારું હેડો.
હા તો તો કઈ કઈ
હો.
એ હા.
મેકી દે તું નકલિયા જાય પેલા કોસોબા ઓ વેનજીભાઈ કમ્પ્લીટ હો ફટોફટ.
હમ હા હા, આ વેણું જ છું કે પણ યાર રોજ રોજ શાપ ખાઈ જશે ને કા.
તાર નાસ્તો ખાવો પડે. ઓલા ઓલા કોઈ મેકી જ નહીં જો સાફ છે બધું કોઈ નહીં કોઈ ઢાકર.
એ તો કહું હું બધું છેલ્લી વાર તો માથું પડે એવું છે ના.
અરે ઈંડા ને દવા હારું મજૂર મળતો નહીં. કડવાભાઈ, ઓ કડવાભાઈ, જ્યાં શી ખબર.
લખુબા આવ.
હાવ હું કહેતો તો જો જ્યાં કડવાભા
એ તો બીમાર નહીં છે પદા દવા લેવા જ્યાં.
એવું છે એમ?
હવે દવા પતરી હતી કે દવા લઈ આવતો જ્યાં હવડ જ જાય રહ્યા.
બરોબર. આમાં હારું મારે ઈંડા નેદવા હતા તે કીધું કોઈ આવે એવું છે?
ઈંડા તો હાલ તો હું તો ઘરનું કામ કરું, ડોહા બીમાર એટલે તો જતી રહી, ઘરનું ઘરનું કરું. આ છોકરો ને છોકરાને વહુ જે હા જે આપણા પસા ભારે ના એમ એમના ખેતરમાં જે હ.
બરોબર. હવે એવું છે એમ?
હોવ.
આ તો વેરાનું એક વેરાનું કોમ હતું મારે, એંડા નેદવાનું વીઘો હતા તે વળી પતી જાય તો હું એમાંથી પાલું કે.
હા, તેમને હોજે આવે તો પૂછજો છોકરાના છોકરાના વહુને જો પતિ જુઓ ને તો અગર તો હું કેવડાવું તમને, કાલ સવારે મોકલી દે તો.
હા હા હા, કશો વાંધો તો મોકલી દેજો આવું તો. હો, ના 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 ના, અત્યારે મારો કોમ છે થોડું ઘણું જે નેદાય નેદું ને.
હા, બેવું નહીં, ચા બા પીવું નહીં? એ હા હા.
હો હા.
હાય. અચ્છા, હેડે છે તમે આમ?
હું આવલી તો કરે બે હું
પણ આ કોમ કોણ કરશે તે બેહો? તમે બેહવા આયા છો હોય
કોમ તો કરી આકા હવે ભૂખ લાગી જાય, કોક નાસ્તો બાસ્તો કરીએ. તારે પેલા લેવા જાય હા તો હોકા લેવા ઓય
તો પસાબા લેવા જ્યાં હું. આપણે હોય કોમે આહીએ, બેહવા નહીં આયો.
ઓય આવો ઓકે બે જણા બે શાંતિથી.
તમે બેહો, હું તો હોય કોમ કરું.
આ હે બે આમાં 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 થાકી ગયા આમાં ગરમીની.
માર તો નહીં બેહવું.
તાન બંધ ના કરવા આમાં છૂટું આમાં સંભાળ મેલે આમાં
તાણ વળી હઈ. ઓય બેહવા આયા છીએ? બોલતા જ ના મન તો.
વધારે બોલતી જ ના, ચપ ચપ ના કરતી, મોઢું ફેરવી દે આવા તો.
તાણ વળી હઈ.
તાન પેલા ભૂખ લાગી જવા તો નાસ્તો બાસ્તો જોશે કમ્પ્લીટ. તાર
હા, તે પણ એરા લેવા જ્યાં છે એટલે કરો હોય ના કોમ કરાય થોડું
હાલ હાલ થાય જ નહીં કોમ્બો, હાલ ના થાય કોમ્બો.
ના થાય તે.
પેલા તાર ખાઈ લે પેલા નાસ્તો, નાસ્તો ખાવું પછી કોમ કરી.
હવે થોડું બાકી છે,
તાર હા ગરમી છે, મરી ગયા ગરમી ના મરી ગયા.
કેમ બેઠો લે છોકરા?
હા મૂકે કે હા થઈ ગયું કમ્પ્લીટ પછી.
પેલું અડધું પટ્યું, અડધું થઈ ગયું.
હા
આવ લે
હવે આટલું બાકી છે ખાલી.
કમ્પ્લીટ થઈ ગયું પછી.
વાડી, લે આ નાસ્તો કરી લે, લે લે.
શું લાયા રે?
આ ગલ્લ સેવ મમરા કીધા, પણ સેવ મમરા તો હતા નહીં, એટલે પછી આ શું કહેવાય, આ નોમ જ જેવું છે.
આ આ તો પાસ્તા છે, આ તો આ તો ના ચાલે લ્યો પછી આવું.
અને આ શું છે, આ શું છે?
હા આ આ પાપડ
હા, તે શમ્મા ગલ્લ ગયો તો તે આ પાપડ ના હરી બે હતું તે લાવ્યો. લે આ એક તું ખા અને એક તું ખા, લે નાસ્તો કરી લે હેડો.
લ્યો. આ તો ના ચાલે તા પછી બા ખાવા તું આવું
લે પણ લે કા લાયો તો શું નાસ્તો નહીં લાયો?
રોટલી જોવો, રોટલી શાક મરચું શાક જુઓ નાસ્તામાં.
અલ્યા પણ ઘેર કોઈ નહીં, ઘેર કોઈ નહીં, એમને કેવી રીતે લાવ લે?
શું કે તે લાવો છો દુકાનમાં જો છો હોટલમાં જો.
પણ આ જે પણ જે હોય એ ખાઈ લ્યો કુનું. તમે હવે ખાવા આવો છો, કોમ કરવા આવો છો?
ના ખાઉં હું તો હાઈ ફાઈ ખાઉં, હું તો હાઈ ફાઈ ખાઉં. તાર તાર પીઝા બર્ગર ખાઉં હું તો.
શું હોય ભાઈ? અલે પીઝા બર્ગર હું ચોય લાવું એમ તો ઘેર કોઈ કરવા વાળું તો જોવો કે
તે લાવો કે નકર કોમ્બો હું તો નહીં થાય કોમ્બો.
સમ કોમ નહીં થાય.
ના ખાઉં હું તો કોમ્બો પચાપા.
અલે હા હા, તારા પાંચ રૂપિયાનો નાસ્તો કરાવું છું અને હરી કલાકનું કોમ છે, કોઈ આખો બપોરે બાર નહીં વાગો, અગિયાર વાગે તું પટી દે.
આ આ આ આ પેટ થાય કોઈ થાય એટલે થાય અંદર પેટમાં ના કોમ્બો હે મછલી ખાઈ કે આપે છે કોમ્બો કવડી માં તો હે ઘેર
લે બોલે આગળ ખાઈ ચાલુ કરે.
અને આટલું કોમ કરવી ના પૈસા
લાવ પછી હવે પે દો.
હા ના સો રૂપિયા.
આ
અલ્યા શરમ આવે છે તને? શરમ આવે છે? લગી દે, આ તારા માટે નાસ્તો લઈને આવ્યો છું અને તું કી કોમ ના થાય કશું ખાધા વગર.
નાસ્તો તો આલ્યો, આ નાસ્તો કેવાય તાણ વેફર તાણ ના
અલ્યા નાસ્તો નહીં તાર હું છે? આ હું છે? નીકળવાથી તારા જેવા મજૂરો જોતાય નહીં મારા ઈકણ.
કહું કહું નહીં કોમ હેલે નેકા આપણે જે
હા નેકળ હેડ, ઘેર જતો હેડ. મને આવી ખબર હોત ને તો તને બોલાવો તો જ ના હોય કણ.
હે
નેકળ હેડો તી.
હે
એટલે નખી દે એટલે સમ આ સમ આમ કરે છે આ કળવાનો છોકરો?
શું થશે તમારે? શું છે લવું તો
હા લડવા વાળી એકી થાપો દોત ફેવરી નાખી.
માં ખાવા બધા બા નાસ્તો તા જોવા તાનો નાસ્તો જોવા તાનો કોમ તાર મફત કોમ થાય તો
નેકળ તું નેકળ, હું એ તો હમણાં આવું છું હજી કળવા જોડે. આ નેકળ ઓય ઓય હેડવાન કર હેડો સોના મોના.
નકર નકર તો આ આ આ લઈને આવ્યો તો
અલ્યા નાસ્તો નહીં તાણ હું
ખાવાનું આપો જો રોટલી શાક શાક જો બધું જુઓ.
એ તારા ઘેર ખાઈને બેહી રહી ગઈ. નેકળો હેડો તો.
હા તે કહું નહીં કોમ હું ઘેર.
હા હા કશું તો અમે બીજા મજૂર બોલાવી દેહો.
હા કહો તો લા લા બીજા
મારા બેટાને જો કે નાસ્તો કમ્પ્લીટ આલ્યો છે, હવે મારા ઘેર કોઈ સ કરે એવું નહીં અને આ પાંચ રૂપિયાનો પડીકો આલ્યો એમાં જોરાવે ખાતા હોય તો આમાં રોટલો સોય લઈને આવું. આવા મજૂરી ના કરતી ના લવાય હારો, અડધી ડોલે નહીં વેણી. મારા બેટાને એક તો કંટાળો છે.
હવે તાય હાય તો તાપ તો દેતો તાપશે બાપા, રેવાતું નહીં નકરું.
એ ખાઈ લીધું હોય તો ખબર નહીં પડતી.
ડોમરા,
ખાવા તો એવું સારું ખવાય તાર વેફર ખવાય નાસ્તામાં.
તાણ વળી
આ તમે વહેલા વહેલા આવતા રહ્યો? તમે તમે વહેલા વહેલા આવતા રહ્યો?
હા ગયા માં હું તો ના હેયો હું તો તાર આ પેલું નાસ્તો
તમે નહીં આવ્યો? શું થયું બેટા?
આ રહ્યાનું
બાગ્યા કો બેના પાહો તમે?
નહીં રાખ્યો
તને ના પડે કે બાગ બાગ ના કરે.
માય નહીં કહેતો તો નાસ્તો નો તાર પેલું ઈ લાયા તા નાસ્તા વેફર લાયા તા.
હા,
ચાલે એવું ચાલે નાસ્તામાં વેફર ચાલે
પસા પાલા આવ્યા?
તાર માં તો રોટલો શાક મરચું જો ખાવામાં નાસ્તામાં
પસા પાને ખબર ના પડે કે રોટલો બનાવી મરચું બનાવી લઈ જઈએ.
તાર
પોળે કમ તો કોઈ પેટ ધરાતું હશે? ના ના,
તો ના ભાઈ માં બે હું તો કોમ્બો હું તો ના કરું માં કોમ પર
પણ માં હવે અડધો કલાકનું હતું, એમાં રોકડા પૈસા લઈને ના આવત.
પણ બેટા ભૂખ તો લાગે છોકરા બાપ મારા, ઘેરીને ખાવા જોવો હોય.
માં તો ખાલી જોવા માં તો જોવા કમ્પે તાર વાત કરી હતી.
લા હેન ઘેરે ખાવા બનાવી હેન, લે રોટલા શાક ને બધું બનાવી હેન.
એમાં હું મારે કે માં કે છે ખાવા મળે કે છે
હેડો આમ આમ હેડો અબુ હેડો આમ તાણ વળી ખાઈને.
આમાં આમાં ઠોક્યોમાં અત્યારે મેં છે મને. એ શું લઈ માં શું લઈ માં
એ શીખવા હવારે શીખર છો જ્યો આ બાજુ જતો ચોક શીખર.
હે તો નહીં હે તો નહીં માં.
ના એ તમને જો હશે કોક ના પેલો મનસીભાઈ ઘેર જ્યો હશે.
અરે અરે બટકા છૂટી છે બકરી.
છૂટી ગયું.
હટ બોલ્યા છોકરા લાવી દોજી. વાહ કિતના બો ચોરી બકરી.
પણ રોજ તો તમે બોધો છો અને મને કયો છો?
હાય, છૂટી ગઈ બકરી?
વાહ એ માં અરે બો અરે બોજમાં બકરી.
બંધી દે કે પણ આમ
વાહ
અંદર પેલી બાજુમાં.
હાય, હા બેટા, ફોન લાવજે.
એ લાવ.
તાપ તો કે બહુ જ છે બાપા, તાપ કેટલો લાગે હો. એને ચારો નાખી દો, ચારો નાખી દો બકરી.
હા, ઓવો હાલ નાખ્યો બોલ માં કરી દે કમ્પ્લીટ.
લ્યો.
હા જો, હું આ શેતામાં ઓટો મારવા દીધી.
તો જો તમે તમે તાણ આ હોકતા તા ને તમને ખેતર ગયો તો
હો, થોડું સાફ કરતા કોટા નકરા કોટા ખોલા સીટા પર થઈ ગયા. હા, હું કાલ ના કહેવાનું ભૂલી જાય ને.
મને તો લાગે મનસીબાન ઘેર જતો.
હું
ખુદીમાં
આપણે પેલા લખુભા નહીં, એ કાલ દાઢીનું કહેવા આવ્યા હતા.
ઓવો ઓવો લખો બા કાલા હતા.
ઓ એંડા નેદવાના એમને તે હું કહેવા નથી ભૂલી જઈ. તે અત્યારે જઈ આવો તમે ના બે જણો
હા, આઠ વાગી જશે ને.
ચાલશે તો મેં કીધું એમને.
ના, એમ કહું પેલા હું તને જીવો તા કમ્પ્લીટ નક્કી કરીને આવતા.
કીધું તું
બે જણા જો મેં કીધું કે તો આઈ ડાયરેક્ટ તો એમને કીધું હતું કે એમને તો પતી જાય ને બધું તો હું ડાયરેક્ટ મોકલી દે.
હા, ઓવો ઓવો.
મેં એવું કીધું હતું એમને લખુભાને.
હમ
જવું હતા.
જતા આવજો, એટલું કામ થઈ જાય તે
હા, જીએ તા.
હેડ જો, અમે કોમ પતી જ ગયું
હા
ઘરનું કામ તો હું બધું કરું છું.
તો.
હા
એમ પતિ જ જીવો ખાવા બનાવવાનું હું બનાવી દે તો એક આધો રોટલો બનાવી દે.
હા હા માં, હા, વાંધો નહીં.
હા,
હા,
અને માં ચાર તો હજી લાવી દીધું એટલે અત્યારે નહીં લાવી ને.
જતા આવો તમે. હા તો વાંધો નહીં, નાખી દે તો પાણી પાણી પીવડાવી દે બાપા.
ચાલ થઈ ચાલતું.
અરે અરે અરે, મારા બાપની સોગન, આ વળી વીઘો એંડા છે તો વળી નેદઈ જોય ને. આ કરવાન છોકરાને બાયરીને ઈવન કહીને આવ્યો છું ઘેર. આહા, કરવાન ઘેરથી તો ભાભી ઈવન કહીને આવ્યો છું, વળી મોકલી હતી ને તો વળી આટલું મારા નેદઈ જાય તો વળી પાલી જાઉં તો સારું. અને ખીચડીએ વળી વઘારાઈને લેતો આવ્યો છું અંગાત. તાને પાછો ચિયો જાય પાછો ઘેર ને પાછો લઈને આવે ને આ બધું. અને તાપ કોઈ પડે છે, તાપ કોઈ પડે છે, હા જોરદાર તાપ પડે. અને હંગાત કીધું કરતો જવું વળી તાર નકા પાછો મોડું કર્યું તો
ફોન તો કેટલું ખેતરે આવું છો
ઓલા હા દૂર ના ખાય બહુ દૂર છે,
શું કરવું યાર.
તાણ. ઓય આવતા આવતા થાકી જાય હું તો.
થાક લાગે બોલ. હું થાકી જ ગયો તાન.
તાણ કેટલું બધું આખું ખેતર છો.
એ આ એ લખવા બે આઈ
એ એ રે
લખવા.
હા, એટલે ડોમરા ચમ મોડું કર્યું તે?
હા,
આમ
મોડું છે આજ તો.
મોડું થયું, હારા આઠ કર્યા લ્યા.
બરાબર ના ભાઈ, ઓવા નતું કીધું.
માં માએ મને કીધું જ નતું કોઈ આવવાનું છે એટલે.
કશો વાંધો નહીં, પણ આપણે એક વેરાનું કોમ છે ત્યાં તો તમને
હા,
બરોબર.
હંગાત કરવા બેસી રહ્યો તો.
કેટલું હતું કોમ તમારે? કેટલા વીઘા વીઘા?
વીઘો જેંડા છે યાર.
બરાબર બરાબર.
હવ, અને નાસ્તો વળી શું છે, ખીચડી વળી ઘેરથી વઘારતા આવ્યો છું.
હા હા, ચમ લાયા ત્યાં? અરે ખીચડી ના
ઓ બરોબર બરોબર.
તમારે દસ વાગે જોશે કે?
તો ના ખાવ હું તો આ તો મારે તો રોટલી શાક જુઓ બધું. તાન
આ ખીચડી તો વંગારીને લાવશું, બીજું તમારું જોવો છો?
ના બા, મને આ બધું તો ખાતો જ નહીં હું તો આ બધું.
પકવાન લાવવાનો હતો.
તાર પાક્કું ભોજન જો માં તો રોટલી શાક બધું જુઓ, દહીં.
તારો ડોહો આવો નહીં, તું ચમ આવો છું?
તાર મેળ જ નહીં આવે લખાબા જુઓ કોમ કોમ કરવાનું.
અલ્યા એક અડધી વેરાનું જ કોમ છે યાર.
મારા મારા જુઓ ખરા.
હું જોવા વઘારી તો લાવ્યો છું, રાતી કેવું જોવા?
ના ખવાય આ તો તાન ખવાતું હોય તાન ખીચડી ખવાય.
તારા માટે હું સ્પેશિયલ લાવું કોઈ બનાવી.
તાન પાકું જોવા, મારે તો ભોજન જુઓ, પાકું જુઓ ભોજન. વાત કરો હતી દેખી પડ્યા
હવે ચાલશે, હવે હેડજો, પછી માં બોલશે ઘેર, ખબર છે પડતી નહીં.
મારું બેટું ઓન કરવું શું કોઈ ખબર પડતી નહીં મારે.
નહીં થાય કોમ બમ આપણે જે જે કહું નહીં કોમ બમ ના થાય.
જાન જાન ભાઈ ઓયથી ઘેર જા, ના થાય તો
તાન જોગા તાન સિસ્ટમ તાન પેટ ભરાતું. હા, એ તો રોટલા જોઈ બાજીના
તારા નાથી ભરાય.
પણ આટલું હેડી ના આવે ને આવું.
ગોળ ને ઘી જોવા બધું ખાવા માટે. વાત કરો હતી.
કોમ કર, તારું મોઢું છે બાજી રોટલા જેવું.
હા, બંધો ન આમાં તાન આ તો ગોતો નહીં એટલે.
મારું બેટું મારું બેટું કડવા આવા નહીં ના છોકરું છે આવું પાછું છે. હોમો ને હોમો જવાબ આલે છે, એના મોટાનું તો જોતું જ નહીં. તાન ર હું કરું કોઈ ખબર જ નહીં. મારી આ હોત તો મારા વીઘો એ એરંડામાંથી પાલો જ કે યાર, પાડીઓ બાડીઓ નોખાવત ને પછી પોણી બોણી વરાઈ જતો વળી. આ તાપ એવો પડે છે તાન શું કરું કોઈ ખબર જ નહીં પડતી.
ભાઈ
લખા,
હા હા પૈસા ભાઈ આવો.
ગરમી પડે છે, ગરમી પડે છે.
આ બધું શું ઉપાડી લે, બધું પાવડો ને બધું લઈને.
અલ્યા હું કહું યાર, આ એંડા નેદવા તા તે યાર પેલો કડવા ભા નહીં, ઓહો ઈઓના છોકરાને ને બાયરીને આવ્યો તો વળી તે હું તો કીધું આ યાર વઘારીને ખીચડી લાવ્યો છું, દસ વાગે અમે નાસ્તો બાસ્તો કરો અને મારે એક અડધી વેરાનું કોમ છે યાર.
ઓવો કળવો તે.
હા
હા તે
તો કે હું તો આ બધું ના ખાઉં, મારે તો શાક જુઓ ને આ ઢેકણું જુઓ ને પૂંછડું જુઓ ને આ તો બધું ચેટલો નાટક હતો યાર.
એટલે એ કળવાન છોકરાને કદી જિંદગીમાં એ ઘેરે ના પહેવા દેવા જ, મજૂરીએ ના બોલાવાય. મારા એકન સોડી વેણવા લાવ્યો તો ને હું, તે મારો બેટો બે પડીકોમાં મારા ઘેર કોઈ કરે એવું નતું.
હા
તે સન્માન ઘર લઈ ગયો, તે બે પડીકો લાવ્યો પાંચ પાંચ રૂપિયાનો.
અલે
હમ
મું લે નાસ્તો કરી અને કીધું ચોળી વેણી નાખો. તે મારો બેટો કે ખબર છે કે આપણને તો કે આવું ના ફાવે, આપણને તો કે રોટલી ઘી ગોળ, એટલે નાસ્તામાં એવું હાલવાનું
હા એટલે મને એવું કહેતો હતો કે બાજરીનો રોટલો ને જીન ગોન ને બધું આલવું પડે કે
અલે મેં મજૂર કરવા નીકળ્યો તો એ કરવાના છોકરાને તો
બોલાવા તો છે જતો જ નહીં. મહેરબાની કરીને ગામમાં બીજા પચાસ રૂપિયા વધારે આલજે અને કોઈક મજૂર લાવજે, પણ એના છોકરાને ના લાવતો.
હું વાત કરો છો તમે?
બીજું
તાણે યાર આવું કરે થોડું ચાલતું છે.
તાન બીજાથી ભાઈ મજૂર કરી લેજે, કશો વાંધો નહીં.
આવો હવા તો
અને આપણે આપણે યાર જે મળે એ ખવડાવીએ. આપણે ઘેર જે નાસ્તો
સાચી વાત.
તાણ
કરવાનો હોય જે હોય, હું તો કહું પાપડી હોય કે ગોઠિયા હોય કે જોડે ગમે તે જ ના હોય, વંઘારેલા પૌવા હોય, જે મળે એ ખવડાવી દેવાનું હોય.
તાન એને ઘેર ખાવા મરચું ના હોય ને હવા કેવા કરે છે પાછું.
અને પાછા કી મારે તો કે આવું ખાવાનું ના જોવે. શું કેવું મિત્રો, જોયું જોજો, આ મારા બેટાને ઘેર ખાવા કશું કોઈ નહીં, ઘેર જોને એમ કઈ રોટલો ને દાળ ભાત ને બધું ખાઈને બેસી રહ્યા હતા એવી વાતો કરું છું.
તાન
કોઈ અમારી કન મજૂરી આવું કે અમે તો આવું ના ખાઈએ. અરે નાસ્તામાં તો એવું ના હોય, નાસ્તામાં તો પડીકું એ પાંચ રૂપિયાનું.
ગમે તે નાસ્તો જ કરવો છે કે.
તાણ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તાન
જય માતાજી.
જય માતાજી.